જય માતાજી ખેડૂત મિત્રો, પશુપાલન મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં છે અને ફરી તમારું નવા એક વિડીયોમાં હાર્દિક સ્વાગત કરીશું. ને આજે મિત્રો આપણે વાત કરવાની છે કોમીનાશક દવાની. કોમીનાશક દવાના ફાયદાને વાત કરીશું અને કઈ જગ્યાએ કોમીનાશક દવા તમને મળશે એ બધી આપણે વાત કરીશું. તો વિડીયો અંત સુધી જોજો. ચાલો આપણે જઈએ પાડી પાસે અને તમને બધી વાત કરું કૃમિનાશક દવાના ફાયદા કેટલા છે એ બધું. તો એક ભાઈની કોમેન્ટ હતી કે કૃમિનાશક દવા એટલે શું? તો મિત્રો કૃમિનાશક દવા એટલે કે કૃમિનાશક દવાનું નામ જ કૃમિનાશક દવા છે. તો એ તમને મળશે મેડિકલમાં, પશુની ગમે તે મેડિકલ હશે ને એ જગ્યાએ તમને કૃમિનાશક દવા મળી રહેશે. એટલે તમારે દુકાને જઈને, પશુની દુકાને જઈને કહેવાનું કે અમારે કૃમિનાશક દવા જોવે છે, તો તમને આરામથી મળી રહેશે. એટલી બધી કોઈ એની કૃમિનાશક દવાના ભાવ પણ નથી. સિત્તેરથી એંસી રૂપિયાની અવડી એવી બાટલી આવે છે કૃમિનાશક દવાની, એટલે કોઈ નહીં. અને જો એ આપણે કૃમિનાશક દવાના ફાયદાને કહીએ તો આપણે નાના પારું હોય, ઉજરતા ન હોય, એટલે કે નાના પારું હોય ને મરી જતા હોય ને એવું હોય ને તો એને પાવાના પાવાનો ફાયદો એ કે કડવાશવાળી આવે છે કૃમિનાશક દવા, એટલે એ પારુને જીવાત હોય ને એ બધી નાશ થઈ જાય, એટલે કે તત્વો હોય એ બધા મૃત્યુ પામી જાય. એના માટે જો આપણે જો આ પાડી છે તો જો અત્યારે દુબળીને એવું હોય તો નીરવને એવું ન બહુ ખાઈ શકતી હોય તો એવું બધી સમસ્યા હોય તો એ કૃમિનાશક દવાથી ફેર વળે, એટલે કે દૂર થઈ જાય છે. ને આપણે પશુને વિયાણેલી હોય અને ડૂટો હોય તો હળ તો મિત્રો ભેંસ ભેંસ ખાઈ ગઈ હોય તો ડૂટો બૂટો પાક્યો હોય તો ડૂટે રસી થાવી એવું બધો ઘણા બધા પ્રોબ્લેમ્સ આવે તો થોડાક રિઝલ્ટ મળે આનાથી. તો આ બધી હોય કૃમિનાશક દવાના ફાયદા. આ તો ઘણા બધાની કોમેન્ટ હતી કે કૃમિનાશક દવા એટલે શું, તો મારે કહેવું પડે કે આપણા પશુ દુબળા ને એવું હોય ને તો એના માટે આ કૃમિનાશક દવા બહુ ઉપયોગી છે. એટલે ને એના માટે મારે બીજી એક એ વાત કરી કે કૃમિનાશક દવા ન પાવો તો કોઈ મતલબ નહીં, તમે ઘરનો દેશી ઉપાય કરી શકો, એની જેવું જ રિઝલ્ટ મળશે તમને. એ આપણો કડવો લીમડો તો બધાને ઓળખતા જ હશે અને બધાના ઘરે હશે. અમુક સોમાં એકાલા સિટીવાળા ન હોય તો ઠીક છે, બાકી તો બધાને ઘરે હોય જ તી. તો એ કહેવાનું છે કે કડવો લીમડો લ્યો અને એને કમોળિયા કમોળિયા ઉપલે લ્યો ને મિત્રો, કોણા કોણા કેટલા પચાસ સો ગ્રામ જેટલા કુમાળિયા કુમળિયા લ્યો અને એને તમે એક સારી એવી જગ્યા હોય એમાં ખાંડો, થોડોક ઝીણો એવો લોટ જેવું કરો. પછી એક આસો કટકો હોય એની માલપા લઈ લો અને પછી એને તમે આમ નીચવો ને એટલે એનો રસ નીકળશે. પછી આ સાઠ ગ્રામમાંથી તમારે મિત્રો એક બે ચમચી જેટલો રસ નીકળશે. એટલો તમે એક બે દિવસ કન્ટિન્યુ રસ પાશો ને લીમડાનો તો પણ તમારે કૃમિનાશક દવાનો બાપ જ બની જશે. કૃમિનાશક દવાનું રિઝલ્ટ નહીં આવે ને એટલું તમારે આ દેશી આવશે અને આ તમારે હાવ મફત થશે ને ઓલો તમારે થોડાક પૈસા બગડશે અને આની જેટલું રિઝલ્ટ નહીં મળે. તો એના માટે લીમડાનો ઉપાય કરો. મારા અંદાજ પ્રમાણે તો બધાને હું કહું છું કે લીમડાનો ઉપાય કરો. મેં તો મિત્રો લીમડાનો ઉપાય કર્યો હતો કડવા, તો ઝીણા ઝીણા કમળી લો અને એનું પાણી પાઈ દો ને તો એનાથી જીવાત મળી જાય અને કૃમિનાશક દવાનો બાપ જ છે, કોઈ જાતનું નુકસાન નથી કરતું લીમડો, તો તમને બધાને ખબર જ હશે. તો બસ લીમડાનો ઝાઝો ભાગનો હું તેમ કહું કે ઉપાય કરો તો આનું રિઝલ્ટ મળશે તાત્કાલિક અને થોડાક દી કન્ટિન્યુ ચાલુ રાખજો એટલે તમારા પારુનો વિકાસ પણ સારો એવો થશે અને નીરવ કાપતા પણ થઈ જશે. તો બસ આ તો આ ભાઈની કોમેન્ટ હતી એના માટે આપણે વિડીયો બનાવ્યો છે. બાકી બહુ ડેલી વિડીયો નથી બનાવતા, સમય નથી રહેતો એટલે. તો બસ આજનો વિડીયો અહીંયા સુધી અંત કરીએ છીએ. કેવો લાગ્યો તમને જરા કોમેન્ટમાં કહેજો અને કોમેન્ટમાં માતાજીનું નામ લખીને કોમેન્ટ કરી નાખજો. મળીશું કોઈ નવા વિડીયો સાથે. બધાને જય માતાજી, બાય બાય.